એના ઠરાવની સ્થાયી સૂચનાઓ જોગવાઈઓના આધારે તથા અલગ અલગ માપદંડો જેમ કે છથી બાર મહિનાથી સાયલન્ટ રેશન કાર્ડ ધારકો બાર મહિના કરતાં વધુ સાયલન્ટ રેશન કાર્ડ ધારકો છે પછી જેમની આવક એન્યુઅલ ઇન્કમ એન્યુઅલ વાર્ષિક આવક છે છ લાખ કરતાં વધુ છે પછી જેમનું વાર્ષિક ટર્નઓવર છે એ પચીસ લાખ કરતાં વધુ છે વગેરે જેવા વિવિધ માપદંડોના આધારે જે એનએફએસએનો લાભ મેળવે છે એવા રેશન કાર્ડ ધારકોનું હાલ વેરિફિકેશનની કામગીરી અત્રેના જિલ્લામાં ચાલુ છે